મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી આપણે ઉપરકોટના કિલ્લા બધા બાળકો સાથે આવી ગયા છે. તો ઉપરકોટના કિલ્લામાં મિત્રો જોવા લાયક ઘણી બધી સ્થળો છે ને એ તો આપણે વિડીયોમાં આગળ જોવાનું છે. આમ તો મિત્રો, સરસ મજાના જો બાળકો સાથે આપણે પ્રવાસની અંદર હાલ આવી ગયા છે. તો આ ઉપરકોટનો કિલ્લો આપણે બાળકો આજે જોવાનો છે અને ઉપરકોટના કિલ્લાની અંદર ઘણી બધી વસ્તુ આપણે જોવાની છે. એમાં અડીકડી વાવ છે, નવઘણનો કૂવો છે, એ બધી વગેરે. જુઓ છો તો સરસ મજાની એક તોપ પણ અહીં મૂકવામાં આવી છે અને અહીંથી જે જુનાગઢથી જે ઉપરનો જે આવતો જે વ્યૂ છે એ તમને બતાવું છું. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે ઉપરકોટના કિલ્લાની સરસ મજાની સફર આ બધા મિત્રો હારે કરી, મજા આવી ને બધાને? તો મિત્રો, અહીંયા જૂના જમાનામાં જે આપણે જે રાજા હતા, જે રા ખાંગા, એમના પરદાદા વખતનો નામ બોલો તો બહુ જૂનો આ કિલ્લો છે અને કિલ્લો કહેવામાં આવે છે. જે ચારો તરફ તમે કાંગરીઓ જોવો છો ને, એ બધી કાંગરીઓ છે. તો જે જૂના જે રાજા રજવાડા હતા ને, તો એને જે આમ ગણો તો આ એક જૂનું જુનાગઢ કહેવામાં આવે છે, ઉપરકોટ એ માટે આને કહેવામાં આવે છે. તો જે પેલા એવો દુશ્મન રાજા હોય તો એ સડાઈ કરતા જુનાગઢ ઉપર, તો એ સડાઈ ન કરી શકે અને એની માટે આ કિલ્લો બનાવવામાં આવ્યો હતો. અને તમે જે તોપ જોવો છો અત્યારે તો બંધ છે અને ત્યાં આવીને બધા ફોટોગ્રાફી એટલે ફોટો પાડતા હોય છે. તો એની અહીં નીચે તમે જુઓ ને તો ના પર એક ખાઈ ચાલેલી હતી. કદાચ કોઈક આવ્યું હોય મોટું વાહન લઈને તો એ ખાઈ લઈને એને ટપીને પછી જવું પડે. પણ આ એક મોટી જબર એને ખાડો ગાળ્યો હતો. આપણે જે કોઈને ના જવું છે પાટિયું પડે, જો એ પાટિયું પડે તો ના જઈ શકે, બાકી મોટો જબર ખાડો હોય તો એ જો અહીંયા મોટો જબર ખાડો છે એ તમે આગળથી વી આવ્યા નહીંતર ત્યાંથી ના કોઈ ડોકાતા નહીં. પછી આગળ આપણે નીલમ અને માણેક જે બે તોપ હતી, તમે આ પાઠ્ય પુસ્તકમાં તમારે આવતું હશે તો એ તોપ જોવું. એની આગળ બૌદ્ધ ગુફા આવેલી હતી જે 1200 વર્ષ કરતા પણ જૂની છે, તો એ પણ આપણે આગળ જોવાનું છે. અત્યારે આ સરસ મજાનો જે કિલ્લો છે, તો જૂના જમાનામાં જો આ રીતના જે કિલ્લા હોય ને તો કિલ્લાઓ કરવામાં આવતા, જેથી કરી ઉપર કોઈ દિવાલ ઉપર ચડી ન જાય. તો આગળ જે આપણે માહિતી છે ને નીલમ અને માણેક તોપની વિશે તમને માહિતી આપીશ. તો આ કિલ્લો જુઓ, તો મિત્રો, જે આપણે આ જે તમે સાયકલ જોવો છો ને, જો તમારે આખા કિલ્લામાં એને ફેરવવી હોય તો એનો ચાર્જ આપણે 50 રૂપિયા દેવાનો રહેશે, બરોબર? તો હવે આગળ આપણે જોવાની છે નીલમ અને માણેક તોપ. કઈ તોપ? માણેક. હવે બે તોપ હતી, એ બે તોપ અહીંયા મૂકવામાં આવી છે, તો એ તોપ આપણે જોવાની છે, બરોબર? જો આપણે બધા નીલમ અને માણેક તોપ જોવાનું બધા વિદ્યાર્થીઓને કીધું ને, તો બધા અત્યારે જોવા જાય છે બધા. ફટાફટ બધા જોઈ લો. તો મિત્રો, આપણે નીલમ અને માણેક બે તોપ જોઈ, બરોબર? હવે આ તમે જે જૂના જે ફોટા જોવો છો ને, તો આ જે જૂના આપણે જો આની અંદર એન્ટર છે અત્યારે, આ તમે કિલ્લામાં અહીંથી આવ્યા છે ને, હા, તો એ કિલ્લો પેલા આ રીતનો હતો. અને આ બધા અત્યારના બધા છે જ તે, પણ અમુક ને કોકને દવાખાનામાં કન્વર્ટર કરવામાં આવ્યા, તો આ અલગ અલગ બધા મહેલ છે. જે જૂના જમાનાના જે બધા મહેલ હતા ને, એના જૂના બધા ફોટો મેકવામાં આવ્યો છે. હવે અહીંયા આવો, જો આ રાણક દેવીનો મહેલ છે. આ હમણાં આપણે જોવા જવાનો છે. આ જે ફોટો દેખાય ને, એ રાણક દેવીનો મહેલ છે. અને અત્યારે રિનોવેશન કરી મને જો આપણે બાજુમાં જોવો ને, એ રાણક દેવીનો મહેલ છે. તો આપણે એ ફોટોમાં જોવાનું છે. અને રિનોવેશન કરીને બનાવ્યો. અને આ બધા જે જૂના છે ને અમુક ખેંગારના મહેલ આપણે જોઈએ, બરોબર ને? તો આપણે મહેલની અંદર જેવા એન્ટર થાય ને, તો જૂના જમાનામાં જે પથ્થર, જે ઘંટલા ને એવું જોયું તમે કે, તો એવું પથ્થરો ને એવું રાખવામાં આવ્યું છે, બરોબર? પછી એનાથી થોડાક તમે આ બાજુ આવો એટલે રાણક દેવી રાખેંગારનો જે માંડવો હતો, જે ચોરીનો મંડપ, એ મંડપ છે. પછી ત્યારબાદ અહીં બે તમને પથ્થર જોવા મળ્યા છે. તો એ રાણક દેવી રાખેંગારના બંને પુત્રો હતા. જ્યારે સિદ્ધરાજ જયસિંહ સોલંકીએ જ્યારે રાણગઢ ઉપર જ્યારે ચડાઈ કરી ત્યારે તેઓ મૃત્યુ પામ્યા હતા. ત્યારે જે નાના નાના જે બાળકો હતા તે પણ યુદ્ધ માટે લડ્યા હતા. તો એમના બે પાળિયા તમને ત્યાં જોવા મળશે. અત્યારે રિનોવેશન કર્યા બાદ તેમની ઉપર કાચ નાખી અને ત્યાં એના પાળિયા તમને જોવા મળશે. ત્યારબાદ અહીં ચોરી છે રાણકદેવી રાખેંગારની. અને રિનોવેશન બાદ ઘણું બધું તમે જોવો છો ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે અને કલર બલર મારી અને બનાવવામાં આવ્યો છે. જૂનો તમે જે નીચે જે ફોટો જોયો એ પેલા મહેલ એવો લાગતો. આ રાણકદેવી રાખેંગારનો મહેલ છે.
તમે વાવ તમે ભણવામાં આવે છે ને તમારે? તો અડી કડી વાવ એનું નામ તમે કેમ પડ્યું તમને ખબર છે? નહીં. તો મિત્રો, આજે જૂના જમાનામાં જે આપણે રાજા રાણકદેવી રાખેંગારનું નામ સાંભળ્યું તમે? તો રાણકદેવીની બે દાસીઓ હતી, એકનું નામ અડી અને કડી, એનું હાસું નામ હતું હેતી અને શેતી. તો આ ઘણા સમય પછી આ વાય ઘણા સમયથી ગળાતી, પણ આમાં પાણી થતું નહીં. તો રાણીએ એમ કીધું કે આપણે આમાં પાણી કરવું હોય તો શું થવાનું? તો એમાં જીવતા બે બલિદાન માંગ્યા કુંવરી કન્યાના. તો એ હેતી અને શેતી એ બે જે રાજા હતા ને, એની રાણી હતી ને આપણે રાણક દેવી, એમની બે દાસીઓ હતી. એનું હુલામું નામ હતું અડી અને કડી, અને આમ એનું જૂનું નામ હતું હેતી અને શેતી. તો અડી અને કડી બંને વાવની અંદર અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. થાકી ગયા કે? કાંઈ કાંઈ ઉતરી તો ગયા તા.
સરસ મજા આવી અંદર, બાળકો નહીં.
તારે લેવું?
હા.
લઈ લઈ.
કેટલાનો?
મિત્રના એક સેલ્ફી સ્ટિક લેવાનું છે. તો શું કરવું સેલ્ફી સ્ટિક નું?
હે?
સેલ્ફી સ્ટિક શું કરવી આવી તારે?
ફોટા પાડવા.
ફોટો પાડવાનો મિત્રનો શોખ છે. કેટલામાં ભણે તું?
છઠ્ઠું.
શું ભણે? તમે કઈ રમકડા લીધા કે?
ના, સાહેબ જ ના લેવા દેતા.
રમકડા શું કરવા આવું જોવાનું? આ આપણે અત્યારે ઉપરકોટના કિલ્લામાં અત્યારે આપણે નવઘણ કુવો જોવાનો છે. શું જોવાનું છે? હા, એમ. તો આગળ આપણે ધીમે ધીમે હાલ્યા જાય ને એટલે નવઘણ કુવો આવે.
હા.
કિલ્લામાં કેમ મજા આવી ગઈ બધાને? હે, શું જોયું તમે કિલ્લામાં?
અડી કડી વાય.
અડીકડી વાવ, પછી હે
ટોપ.
તો
ટોપ.
હા, મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે રા નવઘણનો જે કુવો છે એ કુવો જોવા માટે બધા વિદ્યાર્થી ભાઈઓ બહેનો આવી ગયા છે અને એક પછી એક બધા લાઈન થાય છે.
નાના મોટા. આવી ગયા.
અને સામેથી પણ ઘણા બધા ટુરિસ્ટ મિત્રો જે અહીં ઉપરકોટના કિલ્લાની વિઝિટ માટે આવે છે તે પણ આવી રહ્યા છે. અને ઘણા બધા મિત્રો તમે સામે જોવો છો તો પાણી પીવાનું પરબ છે અને ત્યાં પાણી પી રહ્યા છે. હા, ને નવઘણ કુવાની અંદર આપણે જવાનું છે, બરોબર? મિત્રો, આપણે જોઈએ છે કે નવઘણ કુવાના બધા મિત્રો જોઈ ને બહાર આવી રહ્યા છે અને સામેની તરફ આપણે જોઈ રહ્યા છીએ નવ રાજા કુળદેવી આઈસી ખોડીર માતાજી અહીં બિરાજમાન છે અને બધા બાળકો અત્યારે હાલ આવી રહ્યા છે અને આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ.
આ બાજુ અમે મોટું જોખમ છે.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
ફર્યા જુનાગઢનો કિલ્લો?
આ જુનાગઢનો કિલ્લો ફર્યા છીએ અને ફરતા ફરતા ખૂબ જ આનંદ થયો છે અને બહુ મજા આવી છે.
શું શું જોયું?
અને જોઈને ખૂબ આનંદ થયો છે. બધા બાળકો પણ ખૂબ સારી રીતે આનંદ કરી રહ્યા છે અને જૂની રાજાશાહીની તોપો જોઈ છે, દરેક કિલ્લો જોયો છે.
નીલમ અને માણેક તોપ.
નીલમ અને માણેક તોપ જોઈ છે.
માણેક.
એ જોઈ ખૂબ આનંદ થયો બાળકોને.
જૂનવાણી બાળકોને આશ્ચર્ય લાગે, નવું લાગે.
ખૂબ આશ્ચર્ય લાગે છે.
અને આપણે સાહેબને પૂછ્યું, સાહેબ કેવું બાળકોની કેવી મજા આવી ને?
બાળકોને એટલી બધી મજા આવે છે અહીંયા કે ફક્ત અભ્યાસની અંદર માત્ર માહિતી આપી દેવાથી વિદ્યાર્થીને એનું એ જ્ઞાનનું સાક્ષાત્કાર થતું નથી, પરંતુ જ્યારે બાળકો જાતે જોવે અને એના પ્રશ્નોત્તરી આપણને પૂછે ત્યારે બાળકોને એ ખરેખર સમજવાનો આનંદ થાય છે.
નથી. થાય છે.
એટલે અત્યારે અમે અડીખડી વાવ જોયા બાદ નવઘણ કુવા વિશે માહિતી બધાને આપી છે અને બાળકોને એમાં ખૂબ મજા આવે છે.
અત્યારે બાળકો જોઈ રહ્યા છે તે અનાજ ભંડાર માટેના કોઠા છે, બરોબર? અને એ સમયની અંદર આની અંદર લીમડો અને એવી બધી કડવી કડવી જે વસ્તુ હોય ને એ બધી વસ્તુ રાખી અને આની અંદર અનાજ સાચવવામાં આવતું. અત્યારે એને કાચ મારી અને પેકિંગ કરવામાં આવ્યા છે, બરોબર? તો મિત્રો, બાળકો સાથેની સફર અત્યારે ખૂબ જ સરસ મજાની ચાલી રહી છે. બાળકો જો સરસ મજાના અનાજ ભંડારના. મિત્રો, અત્યારે પ્રાણી સંગ્રહાલય જોવા માટે બધા બાળકો આવી ગયા છે.